જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ પોતાના બે દિવસીય ગુજરાત પ્રવાસના અવસરે નર્મદા જિલ્લાના વૈશ્વિક અને પ્રાકૃતિક સૌંદર્યનો નજારો અને મા નર્મદાના દર્શન કરીને સરદાર સરોવર નર્મદા ડેમની મુલાકાત લઈ વિશાળ જળ રાશિના દર્શન સાથે ગુજરાતી પ્રગતિ અને ઇજવેલી કૌશલ્યની મુક્તમની પ્રશંસા કરી હતી મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા સૌ પ્રથમ એકતાનગર હેલીપેડ ખાતે આવી પહોંચતા જિલ્લા વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓએ સ્વાગત કર્યું હતું ત્યારબાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિષદમાં આવી પહોંચતા એસઓયુના મુખ્ય કારોબારી અધિકારી શ્રી અમિત અરોડા જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને નાયબ વન સંરક્ષણ શ્રી અગ્રીસર વ્યાસે આવકાર્યા હતા જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રીશ્રીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહારી પ્રભાવિત થઈને ગૌરવ સાથે કહ્યું કે આ સરદાર સાહેબે દેશ માટે કરેલા અવિસ્મરણીય કાર્યો માટેની આ સાચી શ્રદ્ધાંજલિ છે તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે દેશના એકીકરણ માટે જે દ્રષ્ટિકોણ અપનાવ્યો તે યુવા પેઢી માટે પ્રેરણારૂપ છે આ પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રીશ્રી સાથે જમ્મુ કાશ્મીર રાજ્યનું પ્રતિનિધિમંડળ પણ જોડાયું હતું મુખ્યમંત્રીશ્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પ્રવાસે આવેલા રાજસ્થાનના બિકાનેર નજીક ચુરુ ડિસ્ટ્રિક્ટમાંથી આવેલા પ્રવાસી વિજયભાઈ બોત્રા અને તેમના પરિવાર સાથે સંવાદ સ્થાપિત કરી વાતચીત કરી ફોટોગ્રાફી કરાવી અને એસઓયુની મુલાકાત અંગેના પ્રવાસીઓ પાસેથી તેમના અનુભવો અંગે પણ જાણકારી મેળવી હતી મુખ્યમંત્રીશ્રીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિષદના પ્રવાસે આવેલા શાળાના બાળકો વિદ્યાર્થીઓ સાથે પણ હર્ષભેર સંવાદ સાધ્યો હતો સ્ટેચ્યુ ઓફ યુનિટી બાદ મુખ્યમંત્રીશ્રીએ ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સર સરદાર સરોવર નર્મદા ડેમની પણ મુલાકાત લીધી હતી નર્મદાના નીરથી ગુજરાતના રણ પ્રદેશ કચ્છ સહિત સુકીધરા વિસ્તારોમાં પાણી પહોંચાડતી આ યોજના અંગે તેમણે અત્યંત ઉત્સાહ વ્યક્ત કર્યો હતો તેમણે નર્મદા યોજનાને દેશમાં પાણી વ્યવસ્થાપનનું શ્રેષ્ઠ ઉદાહરણો પૈકી એક ગણાવતા કહ્યું કે ગુજરાતે નર્મદા યોજના દ્વારા દેશને સૌંદર્ય કૃષિ અને વિકાસની દિશામાં મજબૂત પાયો આપ્યો છે ટૂંકી મુલાકાતમાં મુખ્યમંત્રી શ્રી ઉમર અબ્દુલ્લા પોતાના નિર્ધારિત પ્રવાસના અનુસંધાને ગાંધીનગર તરફ જવા રવાના થયા હતા તેઓએ આ મુલાકાતે ગુજરાત અને જમ્મુ કાશ્મીર વચ્ચેના સંયોગ અને સાંસ્કૃતિક વૈભવનો નવો પરિચય બની રહેશે તેવી આશા સાથે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો અને ફરી મુલાકાત માટે આવી તેમ જણાવ્યું હતું इतना मतलब शानदार होगा ये स्टैचू ऑफ यूनिटी मुझे इस बात का एहसास नहीं था देख के पता चल जाता है कि बना क्या है और सरदार वल्लभ भाई पटेल जिसको हम सब आयरन मैन ऑफ इंडिया के नाम से जानते हैं उनके लिए सही माने में ये एक श्रद्धांजलि है और नए भारत की एक बहुत बड़ी पहचान है अब अंदाज़ा करिए ना इस डैम के ज़रिए आप कच्छ तक पानी पहुंचा सकें आप उन इलाकों में पानी पहुंचा सके जो सिर्फ़ और सिर्फ सूखे के अलावा और कुछ नहीं जानते थे जहां रेगिस्तान था वहां खेतीबाड़ी चल रही है लोगों की ज़िंदियाँ जो है इन चीज़ों से बदल जाती हैं हमारी बदकिस्मती जम्मू कश्मीर में ये रही है कि हम इस तरह के प्रोजेक्ट कभी कंसीव कर ही नहीं पाए क्योंकि हमें पानी रोकने की इजाज़त ही नहीं अब जाके जब इंडस वाटर ट्रीटी पे रोक लगाया गया है हो सकता है कहीं ना कहीं जम्मू कश्मीर के मुस्तबिल में भी एक ऐसा प्रोजेक्ट होगा जिससे कि आगे जाके ना हमें बिजली की कमी रहेगी ना हमें पीने की पानी की कमी होगी